સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા લુમ્સના કારખાનામાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી. આગની જ્વાળાઓ એટલી પ્રચંડ હતી કે સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ચાર ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. પાંડેસરા વિસ્તારમાં આવેલા લુમ્સના કારખાનામાં અચાનક આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ઉડતા નજરે પડ્યા હતા. આગ એટલી વિકરાળ હતી કે કારખાનાની અંદર લાગેલી લુમ્સ મશીનો થોડી જ વારમાં બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં સુરત ફાયર વિભાગના ચાર અલગ અલગ ફાયર સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ફાયર ફાઇટરો દ્વારા સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. લાંબી જહેમત બાદ ફાયર વિભાગે આગ પર કાબૂ મેળવી લીધો હતો અને ત્યારબાદ કુલિંગની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી, પરંતુ કારખાનામાં રહેતો લાખો રૂપિયાનો માલ સામાન અને લુમ્સ મશીનો બળીને ખાખ થઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. જો કે આગ લાગવાના ચોક્કસ કારણો જાણવા ફાયર વિભાગ અને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.